વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો, tractor તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં અને સાચવેલી કન્ડિશનમાં tractor છે. tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો તમે આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા હો તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ખેડૂત ભાઈઓ, વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. Massey Ferguson 1035 DI tractor મહાશક્તિમાં tractor તમને જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં tractor રહેશે. બાકી કન્ડિશન જે વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જે tractor લેવું હોય તે રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી tractor વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો tractor વેચાઈ જશે તો રૂબરૂ સ્થળ પર તમારે ખોટો ધક્કો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તે વિડીયોમાં હું તમને આગળ જણાવી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ છે 2016નું. જે તમે વિડીયોની અંદર Massey Ferguson tractor જોઈ રહ્યા છો, 2016નું મોડલ જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 65-70% જેવા જ્યારે છે ટાયર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં tractor છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4 લાખ. જે તમે Massey Ferguson tractor વિડીયોમાં જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈએ રાખેલી છે 4 લાખ. વધારે માહિતી માટે તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે. કિંમત બાબત વધારે તમારે માહિતી મેળવવી હોય ટ્રેક્ટરની તો તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. તમને અમરેલી જિલ્લામાં આ Massey Ferguson tractor જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે અમરેલી જિલ્લામાં તમને આ tractor જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.